રાજ્યમાં ફરી એક વખત વરસાદી માહોલ જામ્યો અને છેલ્લા 24 કલાકની અંદર 97 તાલુકા એવા છે કે જ્યાં વરસાદ વરસ્યો છે. ડાંગના આહવામાં સૌથી વધુ 4 ઇંચ જેટલો વરસાદ વરસતા કુદરતી સૌંદર્ય જાણે ખીલી ઉઠ્યું છે. તો આ તરફ ચીખલીમાં 3 ઇંચ અને કવાંટમાં 3 ઇંચ વરસાદ વરસ્યો, તો પલસાણામાં 2.5 ઇંચ અને નાંદોદમાં 3 ઇંચ વરસાદ ખાબક્યો. ગારિયાધારમાં પણ 2.5 ઇંચ અને પાવી જેતપુરમાં 2 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. છોટા ઉદયપુરમાં પણ છેલ્લા 24 કલાકની અંદર 2 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. ભરૂચમાં પણ 2 ઇંચ અને આ તરફ ડોલવણ, સાગબારા અને ગળતેશ્વરમાં 2-2 ઇંચ વરસાદ ખાબક્યો છે. 97 તાલુકા એવા છે કે જ્યાં મેઘરાજાની ફરી એક વખત એન્ટ્રી થઈ છે અને આગામી સમયમાં હજી પણ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક નવી ઇનિંગની શરૂઆત, લગભગ એક અઠવાડિયાના વિરામ બાદ વરસાદે એન્ટ્રી કરતા વાતાવરણમાં ઠંડકનો માહોલ. 24 કલાકની અંદર 97 તાલુકા એવા છે કે જ્યાં મેઘરાજાએ પધરામણી કરી છે.